સ્કિન ઓપીડીમાં જ્યારે પણ ખરજવાના પેશન્ટ્સ આવતા હોય છે, તો ત્યારે એમને એવું એક મિથ હોય છે કે એવી એક માન્યતા હોય છે મગજમાં કે અમને ખરજવું થયું છે અને હવે એ કોઈ દિવસ મટવાનું નથી. તો દોસ્તો, હું તમને સૌથી પહેલાં એ કહેવા માંગુ છું કે ખરજવું જે છે એ કોઈ એવી બીમારી નથી કે જેનો ઉપચાર નથી. ખરજવું તમારું મટી શકે છે, પણ ખરજવાનું જે મેઇન રીઝન છે કે ડ્રાયનેસ, એટલે કે જ્યારે ચામડી તમારી રૂખી પડી જતી હોય છે ત્યારે જ તમને ખરજવું થતું હોય છે. તો ખરજવું જ્યારે તમારું મટી જાય અને પાછું ના આવે એની માટે તમારું જે એનું મેઇન રીઝન છે ડ્રાયનેસ, એને સોલ્વ કરવું જરૂરી છે. અને એની માટે તમારે મોઇશ્ચરાઇઝર જે છે એ બારે મહિના લગાડવાનું અને લાઈફ ટાઈમ લગાડવાનું. ભલે ગમે તે સિઝન હોય, તમે ગમે ત્યાં હો, બહાર ગામ હો કે ઘરમાં હોય, તમારે મોઇશ્ચરાઇઝર લગાડવાનું કોઈ દિવસ મિસ કરવાનું નથી. જો તમે આ વસ્તુ ફોલો કરશો તો તમારું ખરજવું કોઈ દિવસ પાછું નહીં આવે. અને બીજી વસ્તુ કે જ્યારે પણ તમને ડ્રાય સ્કિનના લીધે કે કોઈ બીજા રીઝનના લીધે ખંજવાળ આવે ત્યારે નેલ્સ અથવા કોઈ પણ શાર્પ ઓબ્જેક્ટ યુઝ નહીં કરવાનું અને હળવા હાથે કે રૂમાલથી ખંજવાળવાનું, જેથી તમને ખરજવા જેવી તકલીફ ના ઉત્પન્ન થાય. સો દોસ્તો, ખરજવું જે છે એ મટી શકે છે, બટ એને કંટ્રોલમાં રાખવા માટે મોઇશ્ચરાઇઝર કાયમી લગાડવું જરૂરી છે. Thank you.